Advisory Committee for Libraries nineteen fifty seven. સ્વતંત્રતા પછી ભારત સરકારે વિવિધ ક્ષેત્રોના વિકાસ માટે સમિતિઓ રચી હતી. લાઇબ્રેરીના વિકાસ માટે ઓગણીસો સત્તાવનમાં એડવાઇઝરી કમિટી ફોર લાઇબ્રેરીની રચના કરવામાં આવી. આ સમિતિને કેપી સિન્હા કમિટી પણ કહેવામાં આવે છે, જેનો હેતુ હતો ભારતમાં લાઇબ્રેરીઓનો રાષ્ટ્રીય સ્તરે વિકાસ માટે માર્ગદર્શન આપવું. અધ્યક્ષ અને સભ્યોની વાત કરવામાં આવે તો મુખ્ય અધ્યક્ષ હતા કેપી સિન્હા. સભ્યોમાં લાઇબ્રેરી સાયન્સ, શિક્ષણ, સરકાર અને સાંસ્કૃતિક ક્ષેત્રના નિષ્ણાતો. સમિતિ રચવાની પૃષ્ઠભૂમિ તો ઓગણીસો અડતાલીસમાં મદ્રાસમાં પ્રથમ પબ્લિક લાઇબ્રેરી એક્ટ આવ્યો હતો, પણ દેશમાં લાઇબ્રેરીના વિકાસ માટે એકીકૃત દ્રષ્ટિગત નહોતી. તેથી ભારત સરકારે એડવાઇઝરી કમિટી ફોર લાઇબ્રેરી રચી, જેથી રાષ્ટ્રીય સ્તરે લાઇબ્રેરી પ્રણાલી વિકસે. મુખ્ય ભલામણો જોઈએ તો રાષ્ટ્રીય લાઇબ્રેરી પ્રણાલી, જેમાં દેશભરમાં જાહેર લાઇબ્રેરીઓ માટે એક ત્રિસ્તરીય માળખું રચવું, જેમાં state central library, district central library તથા વિલેજ અને લોકલ લાઇબ્રેરીની સ્થાપના. લાઇબ્રેરી લેજિસ્લેશન, જેમાં દરેક રાજ્યને પબ્લિક લાઇબ્રેરી એક્ટ પસાર કરવો જોઈએ. ફંડિંગ, એટલે કે લાઇબ્રેરીઓ માટે સરકાર તરફથી સ્થિર નાણાકીય ફાળો આપવો. લાઇબ્રેરી સેસ લાગુ કરવાનો વિચાર. રાજા રામ મોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન, જેમાં લાઇબ્રેરી માટે કેન્દ્રીય સ્તરે નાણાકીય સહાય આપવાની ભલામણ. આ ફાઉન્ડેશન ઓગણીસો ને બોતેરમાં સ્થાપિત થયું. ટ્રેનિંગ અને એજ્યુકેશન, જેમાં એલઆઈ શિક્ષણને પ્રોત્સાહિત કરવું, યુનિવર્સિટી સ્તરે લાઇબ્રેરી સાયન્સના કોર્સ શરૂ કરવા તથા લાઇબ્રેરી કર્મચારીઓ માટે તાલીમ કેન્દ્રની સ્થાપના કરવી. નેશનલ બિબ્લિયોગ્રાફી, જેમાં દરેક પ્રકાશિત થતી પુસ્તકો અને અખબારોનો રેકોર્ડ રાખવો તથા રાષ્ટ્રીય બિબ્લિયોગ્રાફી તૈયાર કરવી. સ્કૂલ અને કોલેજ લાઇબ્રેરી, જેમાં શિક્ષણમાં લાઇબ્રેરીને ફરજિયાત બનાવવી. દરેક શાળા અને કોલેજ પાસે પોતાની લાઇબ્રેરી હોવી જોઈએ. મહત્વ: આ સમિતિએ પહેલીવાર પબ્લિક લાઇબ્રેરી મુવમેન્ટને રાષ્ટ્રીય સ્તરે માન્યતા આપી. રાજા રામમોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશનની ભલામણથી જાહેર લાઇબ્રેરીઓ માટે કેન્દ્રીય ફંડ મળવાનું શરૂ થયું. રાજ્યોએ પોતાના પબ્લિક લાઇબ્રેરી એક્ટ લાવવા પ્રેરણા મળી તથા એલઆઈ શિક્ષણને વધુ મજબૂતી મળી. નિષ્કર્ષ જોઈએ તો એડવાઇઝરી કમિટી ફોર લાઇબ્રેરી એ ભારતની લાઇબ્રેરી ચળવળ માટે માઇલસ્ટોન તરીકે સાબિત થયું, જેના કારણે રાષ્ટ્રીય સ્તરે લાઇબ્રેરી પ્રણાલીનું માળખું નક્કી થયું. ફંડિંગ માટે રાજા રામમોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન જેવી સંસ્થા ઊભી થઈ અને એલઆઈ શિક્ષણને રાષ્ટ્રીય નીતિમાં સ્થાન મળ્યું. એટલે આ સમિતિને foundation stone of modern library development in India માનવામાં આવે છે.